જાય હેલિકોપ્ટર જાય.
હવે દેખાય.
અને જ્યાં છે લીંબુ ચિકનજી, બહુ મસ્ત બનાવે છે ભાઈ. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે જો બપોરે જમીને વ્લોગ ચાલુ કર્યો અને અત્યારે આપણે કેશોદ તો અને રસ્તામાંથી એક મિત્રને પણ લેવાનો છે, તો ચાલો આપણે પાછા મળીએ અને રસ્તાનો વ્યૂ પણ તમને હમણાં બતાવીશ. તો જો આપણે રસ્તામાંથી મિત્રને બેસાડી લીધો અને જો હવે અમે જઈએ કેશોદ. અને જો અત્યારે અહીં રોડ ઉપર ઊભા છે અને જો એક હેલિકોપ્ટર જાય આકાશમાં, જો તમને બતાવું, જો અહીંથી દેખાય તો થાય.
ઓકે, આવી જાય ને.
જા આ દેખાય,
હવે દેખાય, હવે દેખાય,
જા હેલિકોપ્ટર જાય,
હવે દેખાય.
બહુ ઊંચું છે તોય દેખાય તો થોડું. જો આ છે રસ્તાનો નજારો. તો ચાલો હવે પછી પાછા મળીએ. તો જો અત્યારે કેશોદ પૂગી ગયા અને અહીંયા જો લીંબુ શિકંજી રોડ ઉપર અમે પીએ હીરો ને ભાઈ, જો હીરો અહીંયા બેઠો અને જ્યાં છે લીંબુ શિકંજી, બહુ મસ્ત બનાવે છે ભાઈ. કેશોદ માંગરોળ રોડ ઉપર બનાવે છે. જ્યાં ભાઈ ઊભા ને એ પોતે બનાવે લીંબુ શિકંજી.
કેશોદથી માંગરોળ રોડ ઉપર તમે જાઓ તો કરણિયા બાપાના મંદિરની પહેલાં આવે છે. તો જો કોઈ કેશોદ આવો તો લીંબુ ચિકનજી પીજો, બહુ મસ્ત બનાવે. જા ભાઈ, જો અમે અત્યારે પીએ, બહુ સરસ ટેસ્ટ છે. શું કે સારું છે ને? તો બસ, તો ચાલો અમે પી લઈએ. પછી આપણે જવાનું છે ખરીદી કરવા કપડાની, તો ત્યાં દુકાને જઈને મળીએ. તો આપણે મિત્રો જો કેશોદ પૂગી ગયા છે ખરીદી કરવા માટે, અને આપણે જો અહીંયા ફેશન પોઈન્ટમાં આવ્યા છે. જો હું તમને બતાવું, ફેશન પોઈન્ટ મેન્સવેર, બરોબર. જો આ દુકાન છે અને આ છે દુકાનના ઓનર જીતુભાઈ. અને જો આપણે ખરીદી કરી લીધી છે મિત્રો, અને આપણે વર્ષોથી જીતુભાઈની દુકાનેથી કપડાં લઈએ છે અને જીતુભાઈનો સ્વભાવ પણ સરસ છે. અને જીતુભાઈના કપડાં જેટલા પણ મેં પહેર્યા છે એ બધા જ સરસ છે. અને કોઈ પણ શર્ટ કે પેન્ટમાં કલરની કે કોઈ જાતની ફરિયાદ હજી નથી આવી. અને દુકાનમાં સરસ મજાની બધી બધી વેરાયટી મળે છે, શર્ટ, પેન્ટ, કુર્તા અને ટી શર્ટ અને હોજેરીમાં અલગ અલગ સાઇઝના બધાય ફિટિંગના પેન્ટ મળે છે. તો જીતુભાઈની અવશ્ય મુલાકાત લેજો, જે કેશોદ આંબાવાડીની અંદર આવેલી છે. અને જે બગીચાવાળી ગલી કહેવાય ને, એ ગલીની એક્ઝેક્ટ બાજુમાં છે. તો અવશ્ય મુલાકાત લેજો જીતુભાઈની. ફેશન પોઈન્ટ મેન્સવેર દુકાનનું નામ છે. અને જો આ વિડીયોમાં કોમેન્ટ કરશો તો પણ હું એનું સરનામું આપી દઈશ. તો આપણે જો ખરીદી કરી લીધી અને જો હીરો બેઠો, અને જો આ ખરીદી કરી લીધી. તો જીતુભાઈ, શું કહેશો બીજું?
બસ તમે આવો અને મુલાકાત લેતા રહ્યો એવી મારી શુભેચ્છા, અને આ ભાઈના વિડીયોમાં શેર લાઈક કરતા રહેજો એવી પ્રભુને પ્રાર્થના.
તો જીતુભાઈ જો સરસ મજાનું ચેનલ વિશે થોડુંક કીધું આપને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક કરી લીજો વિડીયોને, અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.